નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT News. Navsari જિલ્લાના જલાલપોર તાલુકામાં આવેલા ઉભરાટ દરિયા કિનારે રક્ષાબંધનના દિવસે ત્રણ લોકો ડૂબ્યા. ઉભરાટના દરિયા કિનારે નાહવા પડેલા સુરતના ત્રણ તરુણ દરિયામાં તણાયા. રક્ષાબંધનના દિવસે મોટી ભરતીના સમયે દરિયામાં નાહવા જતા આ ઘટના બની હતી. રક્ષાબંધનની ઉજવણી કરવા માટે મિત્રો સાથે સુરતથી ઉભરાટ ખાતે પહોંચ્યા હતા, ત્યારે ભરતી વચ્ચે ઊંડા પાણીમાં જતા બે યુવકો અંદર સુધી ખેંચાઈ ગયા હતા. બે મિત્રોના મૃતદેહ દરિયા કિનારેથી મળી આવ્યા હતા મોડી રાત્રે અને એક યુવકનો મૃતદેહ આજે સવારે ઉભરાટ દરિયા કિનારેથી મળી આવ્યો. ઘટનાની જાણ જલાલપોર પોલીસને થતાં પોલીસે ઘટના સ્થળે પહોંચી મૃતદેહનો કબજો કરી પોસ્ટમોર્ટમ અર્થે ખસેડવામાં આવ્યો. ડૂબી જનાર યુવકો ફેકુ પાસવાન, જીસાન અંસારી તેમજ ફિરોઝ અહેમદ, આ ત્રણે ત્રણ યુવાનો રક્ષાબંધનની ઉજવણી નિમિત્તે ઉભરાટ દરિયા કિનારે પહોંચ્યા હતા અને ભરતી વચ્ચે ઊંડા પાણીમાં જતા ત્રણે ત્રણ યુવકો પાણીમાં અંદર સુધી ખેંચાઈ ગયા હતા. તો આવી જ રીતે અવનવા સમાચાર માટે જોતા રહો navsari live અને ZATPAT News.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર 48, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.